ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે આજે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામની ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતનાઓએ સ્થળ નિરીક્ષણ કર્યું. મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને લઈને તંત્ર દ્વારા વિવિધ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અગમચેતીના ભાગરૂપે તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ગઈકાલે અને આજે પણ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સહિતનાઓ દ્વારા લોકોને વિવિધ પ્રકારની ચેતવણી આપવામાં આવી રહી છે અને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી રહી છે. ત્યારે આજે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે પણ તળાજાના ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ પણ સરતાનપર બંદર ગામ ખાતે પહોંચ્યા હતા અને ગામના આગેવાનો સાથે મુલાકાત કરી હતી. ભારે વરસાદની આગાહીના પગલે વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. SAMRAT SAMACHAR, Talaja.